કોડાઈ ગામની કિંમતી જમીનની બાબતને લઈ વાત કરતા એડ્વોકેટ.
આ ગીરો વિમોચનનો કાયદા સંબંધિત આ ચુકાદો છે. કચ્છમાં અત્યારે મોટાભાગની જમીનો છે એ વિટાંતરની નોંધો થયેલી છે અને એના ઉપરથી નંબર ઓફ દાવાઓ થયેલા છે. એવો જ એક દાવો કોડાઈ ગામના એક કિંમતી જમીન બાબતે માંડવી કોર્ટમાં દાખલ કરવામાં આવેલો. માંડવી કોર્ટે આ દાવો એમ કીધું કે ભાઈ, આ દાવામાં ગીરો છે એવો હું માનું છું અને ગીરો મુક્ત કરી આપો, અને કલેક્ટરને એવો એણે આદેશ કર્યો કે કલેક્ટરે ત્રીસ દિવસની અંદર આ ગીરો મુક્તિનો જે છે એ કરી અને જે વાદીઓ છે એને આ ગીરોવાળી મિલકત જે છે એ સોંપી આપવી, એવો એમણે નામદાર માંડવીની કોર્ટે હુકમ કરેલો. જે સામે કરસનભાઈ અને એમના વારસદોએ એ હુકમને ત્યાં એપેલન્ટ કોર્ટમાં પડકારેલો અને એપેલન્ટ કોર્ટે માંડવી કોર્ટનો જે હુકમ હતો એને સેટેસાઇડ કરેલો, કીધું કે ગીરો કોઈ રીતે સાબિત જ નથી થઈ શકતો. છતાં પણ નામદાર સબોર્ડિનેટ કોર્ટ છે એ ગીરો માનીને હુકમ કરેલો છે, એમાં ગંભીર ભૂલ કરેલી છે અને એમાં મુખ્ય તારણો એવા આપ્યા કે નામદાર કોર્ટ માને છે કે one time mortgage is always mortgage, એટલે એક વખતનો ગીરો એ કાયમ માટે ગીરો રહે છે. પરંતુ આ જ સર્વે નંબરમાં જ્યારે ઇનામ નાબૂદી ધારા હેઠળની કલમ સાત એક હેઠળની નોંધ પડી ગઈ હતી અને એ પ્રમાણે જે છે રવજી રામજી લાલનને પ્રાપ્ત થયું હતું. એના પછી જે તે વખતે ગેજેટ કચ્છ ગેજેટમાં પ્રસિદ્ધ કરાવી જાહેર નોટિસ આજથી સાઠ વર્ષ પહેલાં અને અઘાટ વેચાણ થયું હતું. એના પછી જે છે એ ડેરુનાથાના વારસોને અઘાટ વેચાણ દસ્તાવેજથી આ જમીન આવેલી છે. ત્યારે આમાં ગીરોના હકીકતો માની અને નામદાર કોર્ટે જે ભૂલ કરેલી છે એટલે આ હુકમને ઉથલાવી નાખવામાં આવે છે, એવો એણે ચુકાદો નામદાર સેશન્સ કોર્ટે અત્યારે ભુજની ફરકાવ્યો. હવે એનાથી એક તાત્પર્ય એ ખડું થાય છે કે કચ્છમાં અનેક સર્વે નંબરોમાં અત્યારે વિટાંતરની નોંધો છે. અનેક ખેડૂતો જે છે એ વેચાણ અઘાટ વેચાણથી ખરીદ કરેલો હોવા છતાં પણ એમને દીવાની દાવાનો સામનો કરી કરવો પડી રહેલ છે અને માત્ર વિટાંતરની નોંધના કારણે અનેક દાવાઓ કોર્ટમાં દાખલ થઈ રહ્યા છે અને કોર્ટનું પણ ભારણ વધે છે. ત્યારે આ જે ચુકાદો છે એ આવા માત્ર નોંધમાં દાખલ થઈ ગીરોના આધારે કોઈ વ્યક્તિ દાવો લઈને આવે ને કોઈ કારણસર દાવો મંજૂર કરાવી જાય તો એના માટે એક આ એક જે છે એ માર્ગદર્શક ચુકાદો બની રહેશે કે માત્ર હકપત્રકમાં નોંધ દાખલ થવાથી ગીરો થઈ જતો નથી અને જ્યારે ઇનામ નાબૂદી ધારા હેઠળ સાત એકની નોંધ પડી જાય પછી ગીરોના હક્કો તમામ છે એ નષ્ટ થઈ જાય છે અને આવા નોંધોના આધારે કે આવા ગીરોના દસ્તાવેજોના આધારે કોઈને પણ ગીરો મુક્તિનો હુકમ કરી આપવામાં આવે તે ભૂલ ભરેલું છે, એવો તારણ સાથે કોર્ટે જે છે અપીલ મંજૂર કરી અને નીચેની કોર્ટનો જે હુકમ હતો એને રદ જાહેર કરેલો છે.